નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રાજ્યના પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર લડવાની ચર્ચા અંગે સ્પષ્ટતા કરી છે. બોટાદના ગઢડા તાલુકાના રામપરા ગામ ખાતે ખાતમુહૂર્ત પ્રસંગે કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે મારા હિતશત્રુઓએ વાત ચલાવી છે, પરંતુ હું પાંચ વર્ષ લોકસભામાં જઈ આવ્યો હોવાથી લોકસભા ચૂંટણી લડવા માંગતો નથી. પોલીસ ભરતીને રાજ્ય સરકારે લીલી ઝંડી આપી દીધી છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છ હજાર છસો જગ્યા પર ભરતી કરવામાં આવશે, જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલની ત્રણ હજાર ત્રણસો બે પોસ્ટ ભરતી કરાશે, તો એસઆરપીની એક હજાર પોસ્ટ અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ પર ભરતી કરાશે. શક્તિપીઠ અંબાજીમાં દર વર્ષે એક પોઈન્ટ પચીસ લાખથી પણ વધારે યાત્રિકો દર્શનાર્થે પધારે છે. સરકાર દ્વારા યાત્રીલક્ષી મહત્વના પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે હવે ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. અંબાજી મંદિર ખાતે હવે પાર્કિંગની લાઈનો જોવા મળતી નથી. અમદાવાદ કોર્પોરેશનનો વધુ એક બેદરકારીનો કિસ્સો પગતળે આવ્યો છે. શહેરમાં અરમીડાથી રાજપથ જતા માર્ગ પર ડામર પીગળતા ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો સામે આવ્યો છે. હજુ તો ગરમી શરૂ થઈ જ નથી તે પહેલા રોડ પીગળવા લાગ્યા છે. બજારમાં રોકાણ કરો છો તો કરતા રહો, પરંતુ કોઈના નામે રોકાણનો વોટ્સએપ મેસેજ આવે તો ચેતી જજો, કારણ કે આવી જ રીતે છેતરપિંડીના બનાવો હમણાં ખાસા પ્રમાણમાં વધી રહ્યા છે. અમદાવાદમાં શેરબજારમાં રોકાણ કરવાના નામે રૂપિયા ચોસઠ પોઈન્ટ પંચાણું લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. મહિલા દિવસના અવસર પર પીએમ નરેન્દ્ર મોદીએ મહિલાઓને મોટી ભેટ આપી છે. આજથી ઘરેલું એલપીજી સિલિન્ડરની કિંમતમાં સો રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પીએમ મોદીએ આજે ઇન્સ્ટાગ્રામ પર પોતાની એક પોસ્ટ દ્વારા આની જાહેરાત કરી છે. માર્ચ મહિનામાં પણ ઉત્તર ભારતમાં ઠંડીની અસર જોવા મળી રહી છે અને પહાડોમાં હિમવર્ષાના કારણે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. જો કે હવામાન વિભાગનું કહેવું છે કે આગામી થોડા દિવસોમાં હિમવર્ષા અને ઠંડીથી રાહત મળશે, પણ દસથી તેર માર્ચ વચ્ચે ફરી એકવાર પહાડોમાં હળવો વરસાદ અને હિમવર્ષા થશે. લોકસભા ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને ચૂંટણી પંચ ટૂંક સમયમાં જ તારીખો પણ જાહેર કરશે. એવામાં ત્યારે દરેક રાજકીય પક્ષોએ પણ ચૂંટણીના મેદાનમાં ઝંપલાવ્યું છે. Congress પાર્ટી પણ લોકસભાની ચૂંટણીની તૈયારીમાં વ્યસ્ત છે. રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ચાલુ છે, ત્યારે પાર્ટીના ટોચના નેતૃત્વએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોના નામ પર વિચારમંથન કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુરુવારે એક નિવેદનમાં કહ્યું કે ભાજપ સરકાર સારા કામોના કારણે છેલ્લા દસ વર્ષથી સત્તામાં છે. પીએમ મોદી આગામી દસ વર્ષ સુધી દેશના પીએમ રહેશે તેવો દાવો પણ કર્યો હતો. તેમને આગામી દસ વર્ષના રાજકીય પરિસ્થિતિ વિશે પૂછવામાં આવતા અમિત શાહે કહ્યું હતું કે હાલમાં દેશની લોકશાહી ખૂબ જ ઉર્જાવાન અને તાકાતવાર બની છે.
વર્ષ ઓગણીસો નવની અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ અમેરિકાની સમાજવાદી પાર્ટીએ ન્યૂયોર્કમાં વિશ્વ મહિલા દિવસ ઉજવવાની શરૂઆત કરી હતી. ન્યૂયોર્કમાં ઓગણીસો આઠમાં કપડાં એટલે કે ગાર્મેન્ટ્સના કામદારોની હડતાલ થઈ હતી, જેમાં મહિલાઓના અથાગ પ્રયત્નો સામે આવ્યા હતા. તેમાંથી એક શ્રમ કાર્યકર્તા થેરેસા મલ્કીએલ દ્વારા ગાર્મેન્ટ કામદારોની વિરુદ્ધમાં શહેરમાં જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. તાજેતરમાં જ ટીવી ઇન્ડસ્ટ્રીઝમાંથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. જનક ફેમ અભિનેત્રી ડોલી સોહી હવે આપણા વચ્ચે રહી નથી. લાંબા સમયથી જીવન અને મૃત્યુ વચ્ચે લડી રહેલી ડોલી સોહીએ આજે સવારે અડતાળીસ વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા હતા. ભારતીય ક્રિકેટ ટીમે ઇંગ્લેન્ડ સામેની વર્તમાન ટેસ્ટ શ્રેણી જીતી લીધી છે. ભારતની આ સફળતામાં સૌથી મોટી ભૂમિકા યશસ્વી જયસ્વાલે ભજવી છે. તેણે બે બેવડી સદી પણ ફટકારી હતી. હવે યશસ્વી જયસ્વાલે પાંચમી ટેસ્ટમાં ઓગણત્રીસ રન બનાવીને એક નવો માઇલસ્ટોન હાંસલ કર્યો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.